ઝઘડિયા જીઆઈડીસીમાં એકસાથે આઠ ગાયોના મોતનો ચોંકાવનારો બનાવ, પશુપાલકોમાં ભારે રોષ અને બ્લેક રોઝ કંપની ઉપર ગંભીર આક્ષેપ. ઝઘડિયા જીઆઈડીસીમાં આજે એક અત્યંત ગંભીર ઘટના સામે આવી છે. કંપની વિસ્તારમાં એકસાથે આઠ ગાયોના મોત થતાં સમગ્ર વિસ્તારમાં હંગામો મચી ગયો છે. પશુપાલકોમાં ભારે ગુસ્સો ફેલાયો છે અને પ્રદૂષણના પ્રશ્ને ફરી એક વખત જીઆઈડીસીનું મેનેજમેન્ટ સવાલોના ઘેરામાં આવી ગયું છે. પશુપાલક ગંગદાસભાઈ દરજીયાએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ મુજબ, જીઆઈડીસીની બ્લેક રોઝ કંપનીના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કંપનીમાંથી નીકળતું દૂષિત પાણી વહેતું હતું. આ જ કેમિકલયુક્ત પાણી પી જતા તમામ આઠ ગાયોનું મોત નીપજ્યું હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારની કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી ખુલ્લામાં છોડવાની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. આવા રસાયણયુક્ત પાણી વરસાદી કાંસાઓ મારફતે ખાડીઓ અને નર્મદા નદીમાં પહોંચે છે, જે માત્ર જળ પ્રદૂષણ જ નહીં, પરંતુ ખેતીની જમીન, પાક અને પાલતુ જંગલી જનાવરો માટે પણ ગંભીર ખતરો ઊભો કરે છે. ગતરોજ બનેલી આ ઘટનાએ ફરી એકવાર પ્રદૂષણ નિયંત્રણ અંગે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. પોલીસે આ મામલે ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે, જ્યારે જીપીસીબી દ્વારા સ્થળ પરથી પાણીના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ દરજિયા.
શું ઘટના બની?
જો કે આ થળે આ બ્લોક રોસમાંથી પાણી નીકળતું છે બહાર, આ કેમિકલવાળું, અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે એમ. અને ગોવાળિયા ચારવા આવ્યા તો આ 8 ગાયે આ પાણી પી લીધેલું છે. જો આ સામે થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતા ચરતા બહાર નીકળ્યા એટલે ગાયો ધરુજી અને પડવા લાગી. પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે અને આ ઓલી થયેલી છે. એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે જ રવાના કરી દીધી, 5-6 ગાયોને, અને 3 ગાયો તાનતા કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે 3 આય મરી ગઈ અને 5 ગાયો ઘેરે જઈને મરી ગઈ. ટોટલ 8 ગાયો મરી ગયેલી છે.
આ બાબતે તંત્રને જાણ કરી કોઈને?
આ બાબત, આ વીડિયા બાબતમાં આ અમે તમે લોકોને જાણ કરી. પછી અમે વીડિયા બોલાયા, પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો? તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં. પછી એ લોકો એમ કહે છે એમ કે તમે જે કરવું હોય તે કરો, અમારા સાહેબ કંઈ બહાર ગયો છે, સાહેબ આવે પછી અમે તમે ડિસિઝન લેવી.
શું કહે છે એ લોકો?
પહેલાં અમને એમ કીધું કે 1 કલાકમાં તમને ડિસિઝન અમે આપી દઈએ. પછી એ લોકોએ એમ કીધું કે ભાઈ હવે 2:30 વાગે મિટિંગ અમારી છે, મિટિંગ પત્યા પછી તો અમે 2:30 વાગ્યા સુધી રાહ જોઈએ. 2:30 વાગ્યા પછી રાહ જોઈએ, પછી કે હવે 3 વાગે આવજો. પછી 3 વાગે એટલે લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે, એની જોડે અમારે વાત નહીં થતી, હવે કાલ 10 વાગે મિટિંગ રાખજો. પછી એ લોકોએ કંઈ અમને સરખો જવાબ નહીં દીધો. પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે ભાઈ.
આ કઈ કંપની છે?
Black rose, black rose.